હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું દેશી સ્ટાઇલમાં રીંગણાનો ઓરો બનાવું છું, જોઈ શકો છો. એના માટે મેં રીંગણા શેકી લીધા છે ગેસ ઉપર. પછી અહીંયા છે લસણ, લસણનું પેસ્ટ બનાવી નાખ્યો છે. પછી આ લીલી ડુંગળી ને પછી આમાં છે લીલા ધાણા. આપણે આટલી જ વસ્તુ નાખવાની છે ને નિમક ને મરચું, ચીલી પાવડર. તો ચાલો હું બનાવવાનું ચાલુ કરું. પહેલાં તો રીંગણા ક્લીન કરી નાખીએ. તો મેં ગ્લોવ્સ પહેરી લીધો હાથમાં, બહુ ધગે છે, બહુ ગરમ છે એટલે ગ્લોવ્સ પહેરી લીધો, ફટાફટ બહાર નીકળી જાય. તો મેં રીંગણા ક્લીન કરી નાખ્યા છે. હવે મેં આવી રીતના ચોપ કરી નાખું ઝીણા ઝીણા. આવી રીતના ચોપ નાના નાના કરી નાખવાના, એકદમ ખીમો થઈ જાય. કોઈ તો એની આ ડીટ પણ નાખે. બધું આપણે ટોપડીમાં એડ કરી દેવાનું. એના માટે હું હવે ટોપડી લઈ લઉં. તો ચાલો પહેલાં હવે રીંગણાનો ખીમો કર્યો એમાં નાખી દેવાના રીંગણા. એનું પાણી હોય ને એ પણ એમાં એડ કરી દેવાનું. પછી એમાં ધાણા નાખી દેવાના. ધાણા વધારે લેવાના, થોડાક ધાણાની લસણ વધારે લેવાનું. લીલા મરચાંમાં નથી બનાવવાની આજે, રેડ ચીલીમાં બનાવવાની, લાલ મરચાંમાં બનાવું. પછી નાખવાની ડુંગળી, પછી નાખવાનું લસણ, આપણે સોપ કરીને રાખ્યું છે લસણ એ જાજુ નાખવાનું. જોઈ શકો છો મેં કેટલું લસણ લીધું, હજી થોડુંક લઈશ. પછી હવે નાખવાનું નિમક સ્વાદ અનુસાર, લાલ મરચું. તમે પણ એકવાર આવી રીતના ટ્રાય કરજો, તમને સારો લાગે તો કોમેન્ટ કરજો.
તો નાખી દીધું લાલ છે રેડ ચીલી પાવડર પણ લઈ લીધું. પછી હવે નાખવાનું તેલ. આમ કોને કોને ખાધું છે રીંગણાનો આવી રીતના ખાધો એ પણ કોમેન્ટ કરજો, ને આવી રીતના બનાવીને ખાજો એ પછી પણ કોમેન્ટ કરજો તમને કેવો લાગે છે. ચાલો તમે અહીંયા 3 પાવડાને થોડુંક તેલ લીધું છે, બધું મિક્સ કરી દેવાનું હરખું. બધાને હવે મિક્સ કરી નાખવાનું ચમચીથી. આવી રીતના ખાવાનો બહુ જ મજા આવે રીંગણાનો. આની હારે છાશ હોય, દેશી રોટલો ને ડુંગળી, તો બહુ મજા આવી જાય ખાવાની. મારી મમ્મી છે ને આમ જ રીંગણાનો ઓરો બનાવે. મને પણ આ વધારે ગમે લીલા મરચાં કરતાં. મારા હસબન્ડને છે તે લીલા મરચાંમાં એમને ગમે, મને આવી રીતના ગમે. કોને આવી રીતના ગમે છે કોમેન્ટ કરજો. ચાલો બધું મિક્સ થઈ ગયું. હવે આપણે આમાં કંઈ કરવાનું નથી, ખાલી ચૂલા પર પાકવા રાખી છે. પછી બતાવવા કેવો રીંગણાનો ઓરો બન્યો છે. ગેસ ચાલુ કરી દીધો, ફાસ્ટ રાખ્યો છે અત્યારે. ને આમાં છે સવારમાં અડદની દાળ બનાવી છે ટિફિનમાં. ને હવે મેં બનાવી નાખું રોટલા દેશી. ચાલો તો હવે પાકવા દઈએ રીંગણાના ઓરાને. પાકે ત્યાં સુધીમાં લાઈક કરી દેવો. લાઈક તમે બહુ ઓછા કરો તો લાઈક કરતા રહો તો અમને પણ મજા આવે વિડીયો બનાવવાની. ચાલો રીંગણાનો ઓરો પાકી જાય પછી તમને હું બતાવું. ચાલો તો લોટને બરાબર મસળવાનો આવી રીતના. લોટ લઈ લીધો, કણાઈ ગયો. પછી એને આવી રીતના લઈ લેવાનો, જેટલો આપણે જોતો હોય એ પ્રમાણે લોટ લેવાનો. આપણે નાનો રોટલો બનાવસ કે મોટો બનાવસ, બધા બધા અલગ અલગ રીતે બનાવતા હોય રોટલા. કોઈને મોટા બનાવતા આવડે, કોઈને નાના આવડે. ચાલો તો હવે હું બનાવું એ તમને બતાવું. પછી આવી રીતના કૂંડું કરી લેવાનું, જોઈ શકો છો. પછી એને આપણે ટીપી નાખવાનું, ઉઘાડી નાખવાનું.
ચાલો, તો રોટલો બનીને રેડી થઈ ગયો છે. જોઈ શકો છો, રોટલો હવે હું નાખી દઉં તાવડીમાં. જો, મેં તાવડીમાં લઈને નાખી દીધો ને રીંગણાનો ઓરો પાકવા આવ્યો છે ઓલમોસ્ટ. થોડીક વાર પાકે પછી આપણે ઉતારી લેવાનો. ચાલો, ત્યાં સુધીમાં મેં બધા રોટલા કરી નાખું. ચાલો, હવે જોઈ લો, રીંગણાનો ઓરો બની ગયો છે. અને છે ને બહુ નહીં પકાવવાનો, આવી રીતના જ રહેવા દેવાનો. તો કલર પણ આવી ગયો, જોઈ શકો છો. પહેલાં આપણે મિક્સ કરતા ત્યારે કલર દે એટલો બધો નહોતો, પાકે ને એટલે કલર આવી જાય. સરસ મજાનો બની ગયો છે રીંગણાનો ઓરો. અહીંયા બની ગયા છે રોટલા દેશી. ગેસ બંધ કરી દઉં. ચાલો, તો મેં ગેસ બંધ કરી લીધો. એકદમ મસ્ત બની ગયો છે. ચાલો, તો હવે રીંગણાનો ઓરો પણ બનીને રેડી થઈ ગયો છે. ને એક ભાઈને કોમેન્ટ હતી સવારે કે તમે પરદેશમાં જઈને રોટલા બનાવો છો ને પીઝા ખાવા જાઓ છો, ભાઈ હોય કે બહેન હોય તો નથી ખબર મને. તો એવું કંઈ નથી, અમે ક્યારેક કોકનો બર્થડે હોય ઘરમાં તો ક્યારેક 2-3 મહિને એકવાર મંગાવીએ, છોકરાની ઈચ્છા હોય ખાવાની તો મંગાવીએ. રોજ રોજ પીઝા અમે નથી ખાતા. હવે હું Paneer sandwich બનાવું, તો જોઈ શકો છો. એના માટે પનીર લઈ લીધું છે Paneer sandwich માટે, કેપ્સિકમ, પછી ટમેટું, લીલા મરચાં અને ધાણા. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. બટર લઈ લઈએ રોટીમાં. થોડુંક આપણે એમાં છે ને શેકીને એલું કરવાનું છે એને. ચાલો, તો ડુંગળી નાખી દે પહેલાં. ડુંગળી થોડીક વાર પાકવા દેવાની, કેમ કે આપણે એમને એમ બનાવીએ ને તો એનો કાસો સ્વાદ રહી જાય. આવી રીતના શેકી લઈએ જરા થોડું થોડું પકી લઈએ થોડું થોડું આમ બટરમાં, તો એનો કાસો સ્વાદ હોય ને એ વયો જાય, તો ખાવામાં સરસ લાગે. ચાલો, કેપ્સિકમ એને પણ સાતળી લેવાના. હવે કેપ્સિકમ પણ સતળાઈ ગયા છે. હવે નાખી દેવાનું છે આપણે પનીર, પછી આ લીલા મરચાં. ટમેટા અત્યારે નથી નાખવાના, પછી નાખવાના થોડીક વાર પછી. હવે આ બધું હું છે ને સ્પૂન લઈ લઉં કે મને આમાં સ્વાદ અનુસાર. તો મેં નિમક નાખી દીધું સ્વાદ અનુસાર. પાછો બધા મસાલા આવે એટલે થોડું ઓછું લેવાનું છે નિમક. નિમક છે ને મિક્સ થાય ને પછી એનું પાણી છોડીએ. આવી રીતના કોને કોને sandwich ખાધી છે કોમેન્ટ કરજો. તમે કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે અમારા વિડીયોમાં શું ભૂલ છે, શું ભૂલ નથી, તો અમે સુધારો કરીએ કંઈ. તમે કોમેન્ટ જ કરો ને તો અમને કેમ ખબર પડે કે અમારા વિડીયો તમને કેવા લાગે, ગમે છે કે નથી ગમતા. ચાલો હવે નાખવાના છે ટમેટા. ટમેટા તમારે નાખવું હોય તો નાખી શકો, કંઈ એવું જરૂર નથી કે ટમેટું લેવું જ જોઈએ. તમારે જેવું ખાવું હોય વેજીટેબલ બધું એડ કરી શકો આમાં. આપણે બહુ કૂક નથી કરવાનું, હાફ કૂક કરવાનું છે. તો હવે ગેસ બંધ કરી દઉં, પછી એને થોડુંક ઠંડુ થવા દેવાનું છે. આપણે ગરમમાં એક કઈ મસાલા એડ નથી કરવાના, ઠંડુ પડે ને પછી બધા મસાલા પાસે એડ કરવાના છે. એના માટે મેં મસાલા અહીંયા રેડી રાખ્યા છે, જોઈ શકો છો. ચાટ મસાલો, પછી બ્લેક પેપર, પછી જીરા પાવડર ને ઓરિગાનો, પછી ધાણા, ટમેટા સોસ. હું એડ કરે ને ત્યારે તમને હું જણાવીશ કે મેં શું શું મસાલા લીધા છે. તો ચાલો ઠંડુ પડવા દઈએ. ચાલો તો હવે બધું ઠંડુ થઈ ગયું છે, મેં વાટકામાં લઈ લીધું છે. હવે એમાં બધા હું મસાલા એડ કરું. આ બધા આપણે મસાલા લીધા હતા ને, મેં તમને પહેલાં કહી દીધા હતા કે મેં શું શું મસાલા એડ કર્યા છે. પછી નાખવાનું છે થોડોક થોડોક એવો રેડ ચીલી પાવડર નાખવાનો છે, કેમ કે મરચાં બહુ તીખા નથી, તો જરાક એવો રેડ ચીલી પાવડર જોઈ શકો છો. આ બધું આપણે છે ને મિક્સ કરી નાખવાનું. ચાલો તો બે બે સોસ લઈ લીધા, એક ટમેટા સોસ છે ને એક માયોનીઝ છે, કેમ કે છોકરા છે ને તીખું ખાઈ નહીં, છોકરા માટે આ બરાબર છે. તો ચાલો પહેલાં હું ટમેટા સોસવાળી બનાવું. ટમેટો સોસ સાથે બનાવું પહેલાં. આપણે એમાં સ્ટફિંગ નાખવાનું બનાવેલું છે. આમાં તમે બટેટા પણ બાફીને એડ કરી શકો, બટેટા પણ બાફીને એડ કરી શકો. આપણે ફૂલ ભરવાનું છે. પછી એના પર આવી રીતના બ્રેડ રાખી દેવાનું. આવી રીતના બધી sandwich ભરી લઉં. આમ થોડુંક પ્રેસ કરી દેવાનું. તમે ચીઝ હોય ને ચીઝ પણ મૂકી શકો એના ઉપર. આ હોય ને એ બહુ સારું લાગે માયોનીઝવાળી.
બ્રેડ છે ને થોડાક વરી ગયા. ચલો, બની ગઈ sandwich. પછી એની રીતે એની ઉપર આવી રીતના બ્રેડ રાખી દેવાનું. એકવાર રાખી દઈએ સેન્ડવિચને. રોટી બહુ નાની છે એટલે એક જ રહે. અહીંયા થોડોક આમાં માયોનીસ આમાં મિક્સ કરી નાખ્યું છોકરા માટે. આવી રીતના ગ્રેવીવાળું કરી નાખ્યું. તો અહીંયા આપણે એ પણ ભરી લે. કેવું લાગે હતું?
Very nice.
એ તો કે બહુ સારું બન્યું છે એમ કે છે.
Wow. Oh.
આપણે પનીર ભરી ભરીને નાખવાનું છે.
Very, very nice.
જો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, sandwich બનીને એકદમ રેડી થઈ ગઈ છે. આ છે ટમેટાવાળી છે અને આ છે માયોનીઝ. તો આપણે એને કટ કરીએ. અને છે ને કટર હોય ને તો ગાય ગાય મસ્ત કટિંગ થઈ જાય. જોઈ શકો છો, અંદર ફિલિંગ દેખાય છે તમને. હવે આપણે માયોનીઝવાળી કટ કરીએ. એનું ટેક્સચર કેવું આવે છે હવે એનું બાજુ જોઈએ આપણે. પછી અભય ટેસ્ટ કરીને બતાવીએ sandwich કેવી લાગે છે. આ છે માયોનીઝવાળી. ચાલો તમે આ કટ કરી નાખું. આપણે માયો મિક્સ કરીને ટમેટો સોસની બે આ રસા ઓલી છે. જોઈ શકો છો sandwich. ચાલો અભય ટેસ્ટ કરે પછી તમને બતાવીએ કેવી બની છે. ફ્રેન્ડ્સ, અભય બેઠી ગયો છે. sandwich કેવી બની છે હવે? કેવી છે અભય sandwich?
મસ્ત છે.
ચાલો sandwich ખાવા આવી જાઓ બધા.
હજી તો ખાવી નથી.
મસ્ત sandwich બને. તો ચાલો અમે sandwich ખાઈ લઈએ. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.